કામદેવ એ ભગવાન વાસુદેવનો જ અંશ છે. એ પેલા રુદ્ર ભગવાનના ક્રોધાગ્નિથી બળી ગયા હતા. ફરીથી દેહ પ્રાપ્તિ માટે પોતાના અંશી એવા ભગવાન શ્રી કૃષ્ણનો આશ્રય એમણે લીધો. પ્રસંગ આવે છે, તારકાસુર નામનો અસુર, એને વરદાન મેળવ્યું કે શિવજીનો પુત્ર જ મને મારી શકે, બીજા કોઈના હાથે મારું મૃત્યુ ન થાય. અને શિવજી તો બ્રહ્મચારી છે, સતત ધ્યાનમાં નિમગ્ન છે. શિવજી વિવાહ ન કરે તો પુત્ર કેવી રીતે થાય, અને પુત્ર ન થાય તો તારકાસુર મરે કેવી રીતે? વરદાન મેળવીને બહુ જ ઉત્પાત મચાવ્યો, દેવોને સતાવા લાગ્યો. ઇન્દ્રએ કામદેવને કહ્યું, આ દેવોના હિત માટે તમારે કામ કરવાનું છે, તમે શિવજી ઉપર કામના બાણ ચલાવો, એમને કામ માટે પ્રેરિત કરો. શિવજી વિવાહ કરશે તો એમને પુત્ર થશે તો તારકાસુર મરાશે. કે મહારાજ આ શું કરો છો? શિવજીના ક્રોધને ઓળખતા નથી. ક્રોધિત થશે એ જો ત્રીજું નેત્ર ખોલે તો આ ત્રિલોક બળીને ભસ્મ થઈ જાય. શું કામ મારા પ્રાણ સંકટમાં નાખો છો? કે ભલે કંઈ પણ થાય, દેવોના હિત માટે તમારે આ કામ કરવું પડશે. કામદેવ આવ્યા એ સ્થાનમાં જ્યાં શિવજી સમાધિમાં બેઠા છે. કામના બાણ ચલાવ્યા, શિવજીની સમાધિ ભંગ થઈ. ત્રીજું નેત્ર ખોલ્યું, કામદેવને ભસ્મ કરી નાખ્યા. દેહ વગરના થઈ ગયા એટલા માટે અનંગ કહેવાયા. કામદેવની પત્ની રતિ વિલાપ કરતી કરતી શિવજી પાસે આવી, મહારાજ મારા પતિ નિર્દોષ છે, આખી ઘટના કે યા તો દેવોના હિત માટે, દેવોના કહેવાથી આ કામ કર્યું છે, મારા પતિને ફરીથી દેહ આપો. ત્યારે શિવજી વરદાન આપ્યું, જબ યદુવંશ કૃષ્ણ અવતારા, કૃષ્ણ તનય હોહી પતિ તોરા. યદુવંશમાં સ્વયં ભગવાન પોતે કૃષ્ણ સ્વરૂપે અવતરિત થશે, એમના દ્વારા તારા પતિનું શરીર તને પાછું પ્રાપ્ત થશે. એ જ કામદેવ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા રૂકમણીજીના ગર્ભથી પ્રદ્યુમ્નજીના રૂપમાં જન્મ્યા છે. એમનો જન્મદિન એટલે મહાસુદ પાંચમ વસંત પંચમી, એટલે આપણે વસંત પંચમીને મદન મહોત્સવ કહીએ છીએ. મદન એટલે કામદેવ. એ દિવસે પ્રદ્યુમ્નજીનો જન્મદિવસ છે. હજી દસ દિવસના નાના બાળક હતા પ્રદ્યુમ્નજી. અને શંબરાસુર નામનો અસુર, એને ખ્યાલ આવી ગયો કે એમના ભાવિ શત્રુ છે અને એમના હાથે એનું મૃત્યુ છે. તો સૂતિકા ગૃહમાં આવી અને બાળક પ્રદ્યુમ્નજીને ઉપાડીને લઈ ગયો અને જઈને સમુદ્રમાં ફેંકી દીધા.
સમુદ્રમાં એક વિશાળ માછલું એમને ગળી ગયું. માછીમારોએ પેલા માછલાને પકડ્યું, એનું પેટ ચીર્યું તો એમાંથી બાળક પ્રદ્યુમ્નજી જીવતા નીકળ્યા. એ જઈને સમ્રાસુરના રસોઈમાં આપ્યું. હવે જો સમ્રાસ એને ત્યાં માયાવતી નામે એક દાસી રહેતી હતી અને માયાવતી બીજો કોઈ નહીં, કામદેવની હરમેશની પત્ની રતિ હતી, જે વેશ બદલી અને સમ્રાટસુરને ત્યાં દાસી તરીકે રહેતી હતી અને ફરીથી પોતાના પતિના દેહ ધરવાની પ્રતીક્ષા કરતી હતી. પેલા રસોઈ આવ્યો, આ બાળક લઈ જઈને માયાવતીને આપ્યો. માયાવતીને ખૂબ સ્નેહ થવા લાગ્યો. ત્યારે નારદજી પધાર્યા અને બધી હકીકત કહી કે આ બાળક એ બીજું કોઈ નહીં, તારા હરમેશના પતિ કામદેવ છે. ખૂબ સ્નેહ કરવા લાગી. જોત જોતામાં તો પ્રદ્યુમ્નજી મોટા થઈ ગયા. વર્ણન આવે છે એમનું રૂપ, રંગ, વાન આબે હો ભગવાન શ્રી કૃષ્ણ જેવું હતું. સમય જોઈ માયાવતી રતિએ બધી વાત પ્રદ્યુમ્નજીને કરી કે આખી ઘટના પ્રમાણે થઈ છે. મહામાયા નામની વૈષ્ણવી વિદ્યા આપી જે તમામ આસુરી શક્તિનો નાશ કરી શકે. યુદ્ધમાં સમ્રાસુરને પડકાર્યો, એનો વધ કર્યો અને પછી માયાવતી રતિ પ્રદ્યુમ્નજીને આકાશ માર્ગે દ્વારકા લઈ આવી. રૂકમણીજીએ દંપતીને જોયું, વાત્સલ્ય ઉભરાવા લાગ્યું. નારદજી આવીને બધી હકીકત કે આ તમારું જ બાળક છે, આ પ્રદ્યુમ્નજી છે. વર્ષો પછી પોતાના બાળકને પાછા આવેલા જોઈ બધા પ્રસન્ન થયા. બલરામજી, ભગવાન શ્રી કૃષ્ણ બધા હૃદય સાથે લગાડ્યા, ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા.